આજ તો રવિવાર હતો એટલે જો કોલેજ આપણે ગયા નતા.
બેઠા બેઠા હાથમાં લીટ જ કરે ને લીટ.
લીટા નહીં કરતા અમે લીટા. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. હર હરમાં હવાર પડી ગઈ ને આપણે જો હવારમાં ઉઠી ગયા છીએ. જો આ છે આપણો પલંગ, આપણે આની પર હોઈએ છીએ. અને આજે તો હે એક્ઝામનો દિવસ છઠ્ઠો, પણ આજે તો રવિવાર છે એટલે રજા છે શાયદ. જો ત્રીસ તારીખની રવિવાર છે આજે, એટલે આજે આપણે જવાનું થશે નહીં કોલેજ. તો આજે આપણે ઘરે જઈએ તો ડ્યુટી પર જવાનું હશે. ડ્યુટી એટલે કે દુકાને. તો હવાર હવારમાં ઉઠી ગયા છે, બ્રશ કરીને ચા પી લીધો છે અને વ્લોગ આજનો અપલોડ પણ કરી લીધો છે. ડેલી સાત દિવસ આઠ વાગે ડેલી વ્લોગ આવે છે, તમે જોવાનું કન્ટિન્યુ રાખજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને શેર કરતા રહેજો તમારા નજદીકી મિત્રો સાથે. તો જો વાત તો હવે તો પછી ફાઇનલી જો આપણે હવે જવાનું હોય દુકાને, તો ચાલો હવે દુકાને જઈને મળીએ. તો પછી જો આપણે દુકાને ચાલતા જઈએ ત્યાં, કેમ કે આગળ રોડનું કામકાજ ચાલુ હોય એટલા માટે. આ રોડ પણ નવો જ બનાવ્યો છો હમણાં જ, એટલા માટે આગળ આરસીસીનું કામ ચાલુ, આરસીસીનો રોડ બનાવે છે એટલે જો સાધન બધા અહીં જ પડ્યા છે અને આગળ કામ ચાલુ એટલે બાઇક કે ગાડી કંઈ હેડવા દેતા નહીં, એટલા માટે આપણે ચાલીને દુકાને જઈએ ત્યાં. જો જો એક ગાડીને ડાલો તો અહીં પડ્યું જ છે. ચલો બતાવું તમને આગળ જઈને થોડો. આવો બનાવ્યો આરસીસીનો રોડ, આગળ કામ ચાલુ છે, હાલ તો કોઈ છે નહીં એટલા માટે જો કોઈને હેડવા દેતા નહીં. આવું ડાલું આડું મૂકી જો વચમાં, એટલે કોઈ રોડ હમણાં જ બનાવ્યો ને એટલે કોઈ ચાલે નહીં ઉપરથી, એના માટે જો આરસીસીનો બનાવ્યો. જો દુકાને પહોંચી ગયા તેના પછી જો આપણો રેડિયાર મિત્ર આવે, કઈ કામ ધંધો ના હોય ને એટલે રખડે જો આખા ગામમાં.
કરી દીધો બ્લોગ ચાલુ,
હે બકા,
કરી દીધો કો બ્લોગ ચાલુ.
હવે
શું કરવાનું? મી લાઈટ હેઠો મિલ.
તમારે જેમ ચા અમે કઈ કામ ધંધા વગરના.
કશું કાળો કાળો જાદુ કરે શું બધી જગ્યા તો લાયેલું પડ્યું હજુ.
હવે હવે કાલા જાદુ. તો પછી આપણે જો દુકાને આવી ગયા હતા ને હવે જો બાર વાગી ગયા છે, તો હવે આપણે જવાનું છે ઘરે જમવા માટે. તો ચલો જઈએ. આ જો અમારા ગામનો સરો છે, આ સરો વીડિયો બનાવે યુટ્યુબમાં, તમે જોજો ગાઈસ. સરવણ ઠાકોર ચેનલનું નામ છે, આઈડીનું. જો આ જો અમારા ગામનો સરો.
કિસિયો ચા હે? કિસિયો કિસિયો ચા બોલે રો હે? અલે આ જો જો ઠે ચા સડી ત્યાં, જો ઠે ચા સડી ત્યાં છોકરા. અમારા ગામના છોકરા રમેલા જો લેબડા પર સડી સડી. આ હે સરો જુઓ ગાઈસ, આ હે સરો. આ ઉતરે જુઓ તમે, જો પડે શું હાજુ રે આમનું. જો ન્યૂ રોડ બનાવી દીધો હે, દેખો પહાડ જો કામ ચાલુ હે, હરિયા બાંધે હે, ફિટ કરે હે. અને આ હે જો આપણો વાળો હે, દેખો આપણે જો ચાલતા જ ઘરે જઈ રહ્યા, સવારમાં ચાલતા ગયા હતા इसलिए. તો પછી આપણે જો હવે જવાનું હતું વરાણા, થોડું કામ હતું એટલા માટે. પણ આજ તો ગામમાં નવો રસ્તો બનેલો છે એટલે અહીં જો ગુજરવાડા થઈને જવું પડશે. અહીં ગુજરવાડાથી એક રસ્તો જાય છે સીધો વરાણા, તો ત્યાંથી શોર્ટકટ લઈને આપણે જઈશું અને ગામ ફરવા જઈએ તો બહુ દૂર પડે, દસ ને સોળ સોળ કિલોમીટર થાય અને આ રહ્યું થતું હશે કોને ચાર છ સાત જેવું કિલોમીટર. તો અમારા ગામથી તો ચાર જ થાય ડાયરેક્ટ શોર્ટમાં જઈએ તો, પણ આમ ફરીને જવું પડશે ગુજરવાડા આવી એટલા માટે. તો ચાલો હવે ગુજરવાડાથી વરાણા જઈએ, થોડું કામ છે તો આગળ જઈને બતાવીએ બધું. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, let's go. આ હે જો ગુજરવાડાથી વરાણા જવાનો રસ્તો છે, સિંગલ પટ્ટી જ છે જો. ઓ રોડ કે બીચો બીચ ये क्या લગા દિયા. બાકી બંને બાજુ ખેતર ને વચમાં રોડ જો. અહીં છે ને આટલે બધે એક વખત અમે ભેંસો અહીં અહીં બધે મેડમ જે એમને ભેંસો એક વખત જતી રહી હતી ને તે અમે અહીં ગોતવા આવ્યા હતા. કેમ કે વરાણાથી ગુજરાવાળાનો રસ્તો ટુકડો કહેવાય ને, નજીક કહેવાય, એટલે અમે ગોતવા આવ્યા હતા જો, પણ મળી નથી હોતો. એ અહીંથી વરાણા હવે રહ્યો છે એક બે કિલોમીટર. તો ચાલો હવે મળીએ વરાણા જઈને. વચમાં જો રિવર ક્રોસિંગ આવી ગઈ છે. હવે અહીં ખાડો ના આવે તો સારું, અહીંયા બાઇક નીકળવાનું છે. ખાડો ના આવે તો સારું, ના કે ડાયરેક્ટ છે ખાડા ખાડામાં. તો ચલો જોઈએ શું થાય. બન્યા બ્લોગમાં આગળ. આ સાઈડથી નદીનું પાણી આવે છે જો, અહીં વચ્ચો વચ્ચે નીકાળવું પડશે. તો ચલો હવે જોઈએ, નીકાળીએ. એ ખાડા હતા તોય પણ આપણે જો માંડ માંડ કરીને નીકળી ગયા છીએ. તો ચલો હવે જઈએ વરાણા, ત્યાં જઈને મળશું. ફાઇનલી વરાણા પહોંચી ગયા છીએ. મોબાઈલ તો ગાઈસ ભાઈ આપણે હપ્તો ભરીને આવી ગયા હતા અને મેડમજી થોડે મેડમજી જોડે થોડા પૈસા લઈ લઈએ કે હપ્તો ભરવાનો એટલા માટે એક બે હજાર ક્યાંય મળી જાય તો કામ થઈ જાય. ચલો જોઈએ કેટલા આપે. જુઓ આવે રહે મેડમજી. હેડ ના ડેડ આટલી વાર હોય. આજ તો રવિવાર હતો એટલે જુઓ કોલેજ આપણે ગયા નતા.
સારું જો દાડો સંસ્કૃત મેલું પીડીએફ
કાલ કયું પેપર હે? ના રે ના, અમારે પીડીએફની જરૂર અમારે ન પડે બકા, એ બધું તમને આપ્યું ને તમારે જરૂર પડે, અમારે જરૂર ન પડે.
રૂમમાં બેઠા બેઠા હાથમાં લીટ જ કરે ને લીટ જ
લીટા નહીં કરતા અમે લીટા.
લીટ જ કરે બધે. નકરો લીટુડો લીટુડો.
હા તો શું કરીએ, કોઈ ટાઈમ પાસ તો કરો કે નહીં? હમ
પેપરમાં ટાઈમ પાસ કરતા હોય તો
હા તો એ જ કરીએ અમે તો. દોઢ કલાક થાય એટલે તરત બારે વાગે.
મને વાગ્યું તો એમ કીધું કે ના કે
લોકો કા કોણ
તે હું જવું ઓલો વેલા બંડોસી હે
વ્લોગ નહીં બનાવો, વ્લોગ નહીં બનાવો એમ તું ક્યાં બનાવે?
ઓલું મેલ દો આ સાઈડ એ બનાવવા હે બ્લોગ.
તે કઈ કેટલો વ્લોગ બનાવ્યો આજનો?
આ જો કેવો કોંટો વાગ્યો મન.
તે કેટલો વ્લોગ બનાવ્યો આજનો? હે આજનો તે કેટલો વ્લોગ બનાવ્યો?
હા થોડોક જ બનાવ્યો.
તો ચાલો એ વ્લોગ પણ આપણે આની અંદર સામેલ કરી દઈશું.
એ મેલ દેજો આગળ.
કયો
કઈ અડવાના હાન
ગુજરાવાળા થઈ
અને રીસા જોડે જવાનું બોલે તા ને
બે ઊભી રહેજો એક મિનિટ. ડોસીને
મારે ડોસી હું જવું
શું કરું, ચાહી જવું?
ગુજરવાડે મજા નહીં.
ફોન કરજો.
હા, તો ચલો હવે જઈએ ઘરે. તો જો પછી આપણે ઘરે જતા હતા ને પછી જો રિવર ક્રોસિંગ આવી ગઈ, એટલે હવે પણ જોઈને ચલાવવું પડશે, કેમ કે થેલી છે આપણી પાસે. તો ચાલો હવે આગળ જઈએ. હા હા, ફાઇનલી જો બાઇકને બહાર કાઢી દીધું છે. આ હરિયાણા સ્ટેન્ડ જો અહીં વચ્ચે વચ્ચે આપણે મોબાઈલ ફિટ કર્યો હતો. અહીં જો વચ્ચે વચ્ચે મોબાઈલ ફિટ કર્યો હતો અને આવી રીતના વિડીયો શૂટ કર્યો. જો પરફેક્ટ તો નહીં આવ્યો હોય શાયદ, પણ જો એડજસ્ટ કરી લેજો. ચાલો હવે જઈએ ઘરે, ઘરે જઈને મળશું. Let's go. જો રિવર. તો પછી ગઈ આપણે આવી ગયા હતા ઘરે. અને ચલો આજના બ્લોગ માટે આટલું જ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.